અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સુખાકારી વધારતો નો નવતર પ્રયોગ વર્ષ બે હજાર ચોવીસ ના પ્રારંભે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ઇમરજન્સી સારવાર માટે આવતા દર્દીઓ માટે બેલ્ટ કલર કોડ ની નવીન શરૂઆત કરવામાં આવી છે

ઇમરજન્સી વિભાગમાં આવેલ દર્દીને કયા પ્રકારની તાત્કાલિક સારવારની જરૂર છે એવું નક્કી કરવા માટે આ બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે હોસ્પિટલમાં આવતા દર્દીને ઇમરજન્સી મેડિસિન વિભાગ દ્વારા તાત્કાલિક એસેસમેન્ટ નક્કી કરી કરવામાં આવશે કે દર્દીને કેટલી ગંભીર ઈજાઓ છે અને કેટલી સઘન સારવારની જરૂર છે જે દર્દી અતિ ગંભીર અવસ્થામાં ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવે છે એમને ઇમરજન્સી મેડિસિન વિભાગ દ્વારા રેડ બેલ્ટ પહેરાવવામાં આવે છે જે લોકો ગંભીર અવસ્થામાં આવે છે એ લોકોને યલો બેલ્ટ અને જે લોકોની પરિસ્થિતિ સ્ટેબલ હોય એ લોકોને ગ્રીન બેલ્ટ પહેરાવવામાં આવે છે વધુમાં પ્રસુતા માતાને બ્લુ બેલ્ટ અને જો બાબો હોય તો એને બ્લુ અને જો બેબી હોય તો પિંક બેલ્ટ પહેરાવી બાબો થયો કે બેબી તે નક્કી કરવામાં સરળતા રહે છે આ બેલ્ટ સિસ્ટમના હિસાબે ઇમરજન્સીમાં આવતા દર્દીને જ્યારે તબીબો પાસે એક સાથે ઘણા દર્દી હોય ત્યારે માત્ર બેલ્ટ જોઈ કેસ અને દર્દીની બીમારીની ગંભીરતા માપી શકે છે અને તાત્કાલિક સારવાર ચાલુ કરી શકે છે એ જ રીતે આવા દર્દીઓ જ્યારે એક્સરે સોનોગ્રાફી કે સીટી સ્કેન માટે જતા હોય ત્યારે ત્યાંના સ્ટાફ ને પણ બેલ્ટના આધારે કેસ અને એની સિવિયરિટી ની તાત્કાલિક ખબર પડે છે સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કોઈ પણ સ્ટાફ ને દર્દીના કાંડા પર લગાવેલા બેલ્ટ પરથી એની કંડિશન વિશે અંદાજો આવી જાય છે અને દરેક વ્યક્તિ તેની તાત્કાલિક સારવાર માટે એલર્ટ બને છે સિવિલ હોસ્પિટલ જેવી સંસ્થા જ્યાં આટલા બધા મોટી માત્રામાં લોકો તાત્કાલિક સારવારમાં આવતા હોય છે એવા સમય આવા બેલ્ટ દરેક હેલ્થકેર વર્કરને ખૂબ જ ઉપયોગી નીબડે છે અને સિરિયસ દર્દીની તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવે છે દરેક વિભાગ અને હોસ્પિટલ સ્ટાફને કલર કોડ વિશે જાણ કરવામાં આવી છે

તો કદાચ આપણે કોઈ સિરિયસ વ્યક્તિના જીવને ત્વરિત સારવાર આપીને બચાવવામાં સફળતા મેળવી શકીશું વિવિધ રંગોમાં વિભાજિત બેલ્ટની વિશેષતાઓ અતિ ગંભીર દર્દી એટલે કે રેનટિક વાળો દર્દી એવા હોય કે જેને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હોય શ્વાસો શ્વાસ ખૂબ વધારે હોય બ્લડ પ્રેશર ખૂબ ઓછું અથવા ખૂબ વધારે હોય

માટે સારવાર ચાલુ કરી દેવામાં આવશે તો એના જીવનું જોખમ નથી ગ્રીન બેલ્ટ એટલે કે એવા દર્દીઓ કે જે તાત્કાલિક સારવારમાં આવે છે પરંતુ એમની કન્ડિશન ખૂબ જ સ્ટેબલ છે પોતે શ્વાસ લઈ શકે છે પલ્સ બરાબર છે બ્લડ પ્રેશર પણ નેવ થી વધારે છે આવા લોકોને શાંતિથી ઇન્વેસ્ટિગેશન કરી જરૂર જણાય તો દાખલ કરવા અથવા એમને તાત્કાલિક સારવાર આપી અને ઘરે પણ મોકલી શકાય દર્દી કાંડા પર ગ્રીન લગાવવામાં આવે છે પ્રસુતા માતા અને નવજાત પુત્રને બ્લુ બેલ્ટ અને પુત્રીને પિંક બેલ્ટ લગાવવામાં આવે છે આ બંને બેલ્ટ એના સગાની હાજરીમાં ડિલિવરી થાય કે તરત જ લગાવવામાં આવે છે જેથી કરીને એવા કોઈ આક્ષેપ ન થાય કે મારે ત્યાં બાળકનો જન્મ થયો હતો બેબીનો જન્મ થયો હતો એવા કોઈ આક્ષેપ ન થાય એટલા માટે સગા વહાલાની હાજરીમાં જ આ બેલ્ટ પહેરાવવામાં આવે છે નવા વર્ષમાં સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં આવતા દર્દીઓ માટે ટ્રાયડ સિસ્ટમ તરીકે નવી બેલ્ટ સિસ્ટમ ચાલુ કરી છે જે દર્દીઓ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હોસ્પિટલમાં આવે એમના કાંડા પર આવો લાલ બેલ્ટ બાંધવામાં આવશે જે લોકોને તાત્કાલિક સારવારની જરૂર હોય પરંતુ જીવનું જોખમ ન હોય એવા ગંભીર દર્દી માટે યલો બેલ્ટ અને જે દર્દીઓ ટ્રોમા સેન્ટરમાં આવે અને સ્ટેબલ પરિસ્થિતિમાં આવે એમના માટે ગ્રીન બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવે છે આ સિસ્ટમ આ મહિનાના શરૂઆતથી કરી અને એનું એક જ કારણ છે કે સિવિલ હોસ્પિટલમાં અંદાજીત પાંચસોથી સાડી પાંચસો દર્દી રોજે ટ્રોમા સેન્ટરમાં આવે છે અને જ્યારે આ બેલ્ટ લગાવી અને એ કોઈપણ ઇન્વેસ્ટિગેશન માટે કે વોર્ડમાં ડોક્ટર પાસે જશે તો ડોક્ટરને ઇમિડિયેટલી ખબર પડશે કે આ દર્દીને તાત્કાલિક સારવારની જરૂર છે આને સારવારની જરૂર છે પણ આ થોડુંક વેઇટ કરી શકશે પણ આના જીવનું જોખમ છે એટલે આવું ટ્રાયજિંગ કરતી સિસ્ટમ અમે ચાલુ કરી છે અને ઇએમડી વિભાગના વડા ડૉક્ટર ચિરાગ પટેલ અને એમની ટીમ પેશન્ટને જ્યારે રિસીવ કરશે ત્યારે એ કેટેગરાઇઝ કરી અને અમારા ત્યાંના ટ્રોમાસીના સિસ્ટર એને બેલ્ટ લગાવશે અમે એવું માનીએ છીએ કે આ સિસ્ટમ ચાલુ કરવાથી જે દર્દીને તાત્કાલિક ઇમિડિયેટ સારવારની જરૂર છે એને મળી રહેશે એની સાથે સાથે રેડિયોલોજી વિભાગમાં પણ ત્યાંના લોકોને સેન્સિટાઈઝ કર્યા છે જેથી કરીને તાત્કાલિક લેવલે એમનું જે કંઈ ઇન્વેસ્ટિગેશન હોય સીટી એમઆરઆઈ કે એક્સરે એના બેલ્ટ પ્રમાણે એને થોડી વધારે પ્રાથમિકતા આપીને કરી દેવામાં આવે કદાચ જો જો બધા જ લોકો આની અંદર સમજીને આપણે પેશન્ટ મેનેજમેન્ટ કરશું તો એના આઉટપુટમાં ખૂબ સારો સુધારો આવશે એવી જ રીતે આ બ્લુ બેલ્ટ છે જે જે બેન ડિલિવર્ડ થઈ હોય એટલે કે ધાત્રી માતા ઇમિડિયેટલી ડિલિવરી પછી એના કાંડા પર આ બેલ્ટ બાંધવામાં આવે છે અને સાથે સાથે જો બાબાનો જન્મ હશે તો એને પણ બ્લુ બેલ્ટ કરવામાં આવશે અને બેબી જન્મે તો એને પિંક બેલ્ટ બાંધવામાં આવશે જેથી કરીને આપણે ઘણીવાર જોયું છે કે હોબાળા એવા થતા હોય છે કે મારે બાબો હતો અને બેબી હતી ને એનું અદલા બદલી થઈ ગઈ છે ને એટલે આવી બધી સમસ્યાઓનું નિવારણ પણ આવી જશે અને સાથે સાથે ફેમિલીને પણ એક એસ્યોરન્સ મળી જશે કે આ જે બેલ્ટ બાંધ્યો છે એ એ મારું આ બાબો છે કે બેબી છે એટલે એના માટે પણ આવી એક સિસ્ટમ ચાલુ કરી છે આશા રાખીશું કે આનાથી લોકોને ફાયદો થશે અને એની સાથે સાથે અમારા દરેકે દરેક હેલ્થકેર વર્કરને પણ આ સિસ્ટમથી માહિતગાર કર્યા છે જેથી કરીને આપણે પેશન્ટને સારામાં સારી અને અર્લી સારવાર આપી શકીશું